હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Axaram Pathshala. Axaram પાઠશાળાના digital platform ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. આના અગાઉના બે લેક્ચરમાં આપણે પહેલા લેક્ચરમાં અને બીજા લેક્ચરમાં શ્રેણીના સંખ્યા શ્રેણી વિષય વિશે આપણે ભણી ગયા. આજે આપણે ત્રીજા લેક્ચરમાં મળ્યા છીએ. જો પહેલો અને બીજો લેક્ચર તમે ન જોયો હોય તો એ જોઈ લેજો. એના આગળનો એટલે કે ત્રીજો લેક્ચર આજે આપણે અંગ્રેજી મૂળાક્ષરની શ્રેણી વિશે ભણીશું. અંગ્રેજી મૂળાક્ષરની શ્રેણીમાં અંગ્રેજી મૂળાક્ષરો કયા કયા આવે? તો અંગ્રેજી મૂળાક્ષરોમાં પાંચ સ્વર અને બાકીના એકવીસ વ્યંજનો એમ કુલ છવ્વીસ મૂળાક્ષરો આવે. આ છવ્વીસ મૂળાક્ષરોના ક્રમ અને એના કોના પછી આવે એ બધી આપણને એબીસીડી વિશે ટૂંકમાં માહિતી હોવી જોઈએ. એબીસીડી નું આવી રીતનું એક કોષ્ટક બને ત્યાં સુધી જો એક્ઝામમાં અંગ્રેજી મૂળાક્ષરને લગતી કોઈ શ્રેણી પૂછાય તો બને ત્યાં સુધી એક આવું કોષ્ટક બનાવવાનો આગ્રહ રાખવાનો કે એના નંબર અને એના નંબર સહિત એના મૂળાક્ષરો A B C D E F G થી લઈ ઝેડ સુધી અને એના એક બે ત્રણથી નંબર આપી દેવાના. એક સાઈડના ડાબી બાજુથી ક્રમ આપો અથવા તો જમણી બાજુથી એક સાઈડનો ક્રમ આપી દેવાનો, એટલે આપણે સરળતા રહે શ્રેણી સોલ્વ કરવા માટે. આગળ જોઈએ પ્રથમ શ્રેણી. આપેલ શ્રેણી પૂર્ણ કરો. A C E G, A C E અને જી, ચાર આપણને મૂળાક્ષર આપેલા છે. મૂળાક્ષરમાં આપણે જેમ સંખ્યા શ્રેણીમાં તફાવત જોતા હતા એવી રીતે આમાં જોવાનું કે કેવી રીતનું એ તફાવત, આમાં પણ એવી રીતનો તફાવત, પણ આમાં અક્ષરો કયા અક્ષર પછી કેટલામો અક્ષર આવે, બે મૂકી આવે, ત્રણ મૂકીને આવે છે કે એ પણ આપણે જોવાનું થશે. અહીંયા પેલો એ છે, પછી બીજો સી છે, ત્રીજો ઈ છે અને ચોથો જી છે. તો જોવી તો એક મૂકી અને એક અક્ષર આવે છે, તો ક્રમશઃ આપણે આગળનો અક્ષર મેળવવાનો, પ્રશ્નાર્થ ચિહ્ન અહીંયા આપેલું એટલે પાંચમો અક્ષર મેળવવાનો થાય મૂળાક્ષર. તો એના માટે કયો મૂળાક્ષર મળશે આપણને? આઈ મળશે. તો જવાબ મળી ગયો આપણને સી. આગળનો એમસીક્યુ જોઈ કે આવી કંઈક આપણને શ્રેણી આપેલી છે G H J M Q. આમાં જોવી કે જી એચ જે એમ અને ક્યુ, તો આમાં કેવી રીતનો સંબંધ દેખાય છે? અહીંયા ક્રમશઃ એક છે, પછી અહીંયા તફાવત ઝીરો નો દેખાય છે. અહીંયા એક અક્ષર મૂકી અને એક મૂળાક્ષર મૂકી અને આગળ જાય છે. અહીંયા બે મૂળાક્ષર મૂકેલા છે, અહીંયા ત્રણ મૂળાક્ષર મૂક્યા છે. તો આગળની સંખ્યા એટલે આગળનો મૂળાક્ષર મેળવવા માટે ચાર મૂળાક્ષર વચ્ચે રાખી અને એના પછી ક્યુ પછી જવાબ શું આવશે આપણો? વી મળી જશે. તો આમાં જોવી વી આપણો ઓપ્શન બી છે. કમ્પ્લીટ.
આગળ જોવી A B D E G H અને જે કે, આવી કંઈક શ્રેણી આપેલી છે. તો આમાં જોવી કે પેલા બે મૂળાક્ષરની એક જોડ છે, પછી આગળ જોવી તો ડી અને ઈ, એટલે કે સી ને બાકી રાખ્યો અને એના પછીના બે મૂળાક્ષર. પછી આગળ જોવી તો જી અને એચ, એટલે કે અહીંયા એફ ને બાકી રાખ્યો અને જી અને એચ રાખ્યા, એના પછી આઈ બાકી રાખી અને જે કે, આવી રીતે જોડ બનાવેલી છે. જોડ બનાવેલી હોય તો એનો આગળ વધવા માટે જે કે પછીની કઈ જોડ આવશે? તો જોઈ તો અહીંયા એક એક મૂળાક્ષર મૂકી દીધા, તો આના પછી પણ એક મૂળાક્ષર આ મૂકી દઈ અને એમ અને એન ક્રમિક બે મૂળાક્ષર લઈ લેવાના. તો એમ અને એન એ ઓપ્શનમાં છે આપણે કમ્પ્લીટ. આગળ જોઈએ તો A B C D F G H I J અને પછી આગળનું પદ આપણે મેળવવાનું છે. તો એ પેલો મૂળાક્ષર અહીંયા આપેલો છે, બી સી, પછી ડી ઈ એફ, પછી જી એચ I જે. અહીંયા જોયું તો પેલામાં એક અક્ષર એટલે કે એ મૂળાક્ષર લીધો છે, બીજા બીજી જોડમાં બે મૂળાક્ષર બી સી લીધેલા છે, ત્રીજી જોડમાં ડી ઈ એફ ત્રણ મૂળાક્ષર લીધેલા છે અને ચોથી જોડમાં જી એચ I જે ચાર મૂળાક્ષર લીધા. તો ક્રમિક આગળ જઈ તો પાંચ મૂળાક્ષર લેવાના થાય, તો જે પછીના પાંચ મૂળાક્ષર કયા? તો કે એલ એમ એન ઓ. તો આમાંથી ગોતી કે કે એલ એમ એન અને ઓ, તો આ બી બી જવાબ આપણો થઈ જશે કમ્પ્લીટ. આગળ જોવી A B C, B C D અને સી ડી અને ઈ. તો આવી રીતે ક્રમિક શ્રેણી આપેલી છે. તો આમાં જોવી કે આપણે એ બી સી, પછી બી સી ડી, પછી સી ડી અને આવી રીતનું કંઈક ત્રણ જોડ આપણને આપેલી છે. તો એ બી સી, પછી પેલો મૂળાક્ષર બાકી રાખી દો અને બી સી અને ડી, એટલે કે ક્રમિક લેતું જવાનું પણ એક બાકી લેતું જવાનું, આગળ એક વધતું જવાનું, એક મૂળાક્ષર મૂકી અને એક આગળ વધતું જવાનું. તો આમાં જોઈએ તો સી ડી ઈ છે, તો સી ને બાકી રાખી અને ડી ઈ એફ, આવો કંઈક ઓપ્શન આપણને આપેલો છે. જુઓ તો ડી ઈ અને એફ, તો આપણને જવાબ મળી ગયો. આગળ જોવી કે Z A Y B X C, Z ક્યાં આપેલો છે જોઈ તો છેલ્લે ઝેડ આપેલો છે અહીંયા, પછી એનાથી આગળ એ આપેલો છે, પછી વાય આપેલો છે, પછી બી આપેલો છે, પછી એક્સ છે અને સી છે. એટલે કે છેલ્લો અક્ષર પહેલો અક્ષર, છેલ્લેથી બીજો, પહેલેથી બીજો, છેલ્લેથી ત્રીજો, પહેલેથી ત્રીજો, તો આવી રીતે ક્રમશઃ જાય છે. તો અહીંયા કંઈક આવી રીતનું કંઈક ક્રમશઃ હાલે છે.
હવે આપણે મેળવવાનું તો આ જ પદ છે, તો આ શ્રેણીને આધારે જ આપણે મેળવવાનું થશે, પણ આનો પણ સંબંધ જાણી લેવાનો. તો આગળ જોવી ઝેડ વાય એક્સ એટલે કે પાછું ચાલવાનું થાય એ તો પાછું એટલે કે પેલા ડબલ્યુ આવશે, તો અહીંયા શું મળશે જવાબમાં આપણને? ડબલ્યુ. એના પછીનું પદ શું મળશે? તો અહીંયા ચોથું એટલે કે ડી. કમ્પ્લીટ. તો આમાં આપણે જવાબ તરીકે શું મળશે આપણને? ડબલ્યુ મળી જશે. કમ્પ્લીટ. આગળ જોવી D D J J J P P V V V B B અને એચ એચ અને પ્રશ્નાર્થ ચિહ્ન આપેલું છે. આના પછીનું બે એચ પછી કયું પદ મળી આપણે મેળવવાનું છે, કયો મૂળાક્ષર મળે એ જોવી તો આમાં ડી ડી ચોથો મૂળાક્ષર છે અને બે વખત લખેલો છે. એના પછી કયો છે? જે છે અને એ ક્યાં છે? અહીંયા ક્યાંક છે. પાંચ મૂળાક્ષર વચ્ચે શું કરી દીધા? મૂકી દીધા છે. એના પછીનું જેમાં ગયા પણ જે ત્રણ વખત છે અને પી આપેલા છે, તો પી જોવી, પી અહીંયા છે ને એમાં પણ શું કરેલું છે? ત્રણ અને બે, પાંચ મૂળાક્ષર આમાં પણ કેવા કરેલા છે? વચ્ચે મૂકી દીધા છે. અને પી પાછું બે વખત, એટલે કે અહીંયા બે વખત આંકડા છે અને આ જગ્યાએ કેટલી વખત છે? ત્રણ વખત. તો અહીંયા પણ કેટલા આવશે? ત્રણ વખત જ અંક આવશે, ત્રણ વખત જ મૂળાક્ષર આવવાના છે. આગળ જોવી તો વી પણ જોઈ લઈ, કન્ફર્મેશન કરી લેવાનું કે અહીંયા પણ પાંચ જ છોડેલા છે. બી જોઈ તો ચાર અને એક પાંચ, એટલે કે આ છઠ્ઠો મૂળાક્ષર જ છે. પછી એચ જોવી તો આ પાંચ અને એક, આ છઠ્ઠો મૂળાક્ષર જ છે. કમ્પ્લીટ. તો હવે એચ બે એચ પછી કયું પદ આવશે? તો આમાં આપણે જોયું તો અહીંયા ત્રણ, અહીંયા ત્રણ અને અહીંયા પણ ત્રણ જ આવશે, તો ત્રીજો એચ જ મળશે. શું મળશે? એચ જ મળશે. આ આપણે કન્ફર્મેશન મેળવ્યું, પણ જો એમનેમ આપણે જવાબ મેળવવો હોય તો મળી જાય કે અહીંયા બે વખત ડી છે, ત્રણ વખત જે છે, ક્રમિક બે ત્રણ બે ત્રણ બે ત્રણ ચાલે છે, તો અહીંયા ત્રણ વખત જે છે એ આવવાનું છે. તો અહીંયા ત્રીજો શું મળશે આપણને? એચ જ મળવાનો છે. કમ્પ્લીટ. આગળ જોવી એ બી ડી ઈ એફ, પછી પ્રશ્નાર્થ ચિહ્ન આપ્યો અને છેલ્લે પણ એક મૂળાક્ષરોની જોડ આપેલી છે. તો એ બી એક આવી રીતના બે અક્ષરની જોડ બનેલી છે. ડી ઈ એફ પેલા બે છે, પછી ત્રણ કર્યા, પણ એક વચ્ચે મૂળાક્ષર છોડી દીધો છે. એના પછી શું આવી આપણને ખબર નથી, પણ છેલ્લી કંઈક આપણને મૂળાક્ષરની એક જોડ આપેલી છે કે M N O P Q. તો અહીંયાથી લઈ અને M N O P Q એટલે કે આ પાંચ મૂળાક્ષર છે. તો આપણે એવો ક્રમ બનાવી શકીએ કે બે ત્રણ વચ્ચે ચારનું જોડ બને એવું મૂળાક્ષર વાળું અને છેલ્લે પાંચ વાળું. તો ચારનું જોડ બને એવું ખરું, પણ કેવી રીતે? આમાં તો વચ્ચે છ અક્ષર આવેલા છે. તો આમાં કંઈક એ બી અને ડી એફ વચ્ચે એક મૂળાક્ષર મૂકી દે છે, તો ત્રીજી જોડમાં પણ વચ્ચે એક મૂળાક્ષર મૂકી અને ચાર લઈ લે, પછી પણ એક મૂળાક્ષર મૂકી અને પાંચની જોડ મળી જાય છે આપણને. તો આપણો જવાબ શું થશે કે H I J K, H I J K આમાંથી ગોતી લઈએ આપણે કે સી માં આપણો ઓપ્શન આપેલો છે. કમ્પ્લીટ. આગળ જોઈ કે A D I P Y J, A D પ્રથમ અક્ષર જોવી, બીજો શું છે? ડી છે, ત્રીજો આઈ, પછી પી, પછી વાય અને જે. જોઈ તો શું સંબંધ આપેલો છે? બે મૂળાક્ષર છે, પછી ચાર મૂક્યા, પછી અહીંયા અત્યારે આપણે જેને થોડીક વાર કાઢી નાખી. પેલા એ પછી બે મૂળાક્ષર મૂકી એનું કર્યું છે ડી આયા, ચાર મૂળાક્ષર મૂકી આઈ આયા છે, પછી છ મૂળાક્ષર મૂકી પી આયા અને આઠ મૂળાક્ષર એટલે કે ચાર ને ચાર આઠ મૂળાક્ષર મૂકી અને વાય લીધું આપણે, પછી દસ મૂળાક્ષર મૂકી અને જે લીધું. તો જોવી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ. અહીંયા છેલ્લે પૂરું થઈ જાય. બીજી વખત શ્રેણી થતી ચાલુ હોય તો એ થી ગણવાની શરૂઆત કરવાની. તો અહીંયા દસે આપણને જે મળ્યું, તો બે ચાર છ આઠ અને દસ એટલે કે બેકી સંખ્યાનો વચ્ચે ગેપ આપેલો છે. તો આગળ એટલે કે જે પછી કેટલા મૂળાક્ષર મૂકવાના થશે આપણે? બાર મૂળાક્ષર મૂકવાના થશે. તો જે પછી જોવી કે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અને બાર. તેરમો મૂળાક્ષર કયો થશે? જોઈ લઈએ એક વખત, ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર. તેરમો મૂળાક્ષર આપણો થશે ડબલ્યુ. તો ડબલ્યુ આપણો તેરમો મૂળાક્ષર થશે એટલે આપણો જવાબ શું થઈ જશે? ડબલ્યુ. કમ્પ્લીટ. આગળ જોવી D H Y E Y Y E Y H. આમાં સંબંધ મેળવી જોવી આપણે કે આમાં D H Y E Y જોવી આમાં નામકરણના આધારે કે ડી એચ વાય ઈ અને વાય. તો આમાં કંઈક બહુ દૂર દૂર આપેલા છે, તો આમાં કોઈ આપણને સંબંધ મળશે નહીં. તો સંબંધ નહીં મળે તો જોઈ કંઈક આમાં નામ ઉપર તમે જુઓ કે D H Y E Y અને એ જ નામને પાછું પાછળથી લખવાની શરૂઆત કરી તો વાય ઈ વાય એચ અને છેલ્લો અક્ષર શું આપણને આપેલો છે? ડી. તો અહીંયા શું જવાબ મળશે આપણને? ડી. કમ્પ્લીટ. આગળનું જોવી કે એ ઈ આઈ એમ ક્યુ. તો અહીંયા શ્રેણીમાં જોવી કે એ પછી ઈ પછી આઈ એમ અને ક્યુ. આ પાંચ અક્ષર આપણને મૂળાક્ષર આપણને શ્રેણીમાં આપેલા છે. આગળ શ્રેણી મેળવવા માટે જોઈ લઈએ કે આમાં શું સંબંધ બને છે કે એ પછી ઈ એટલે કે ત્રણ મૂળાક્ષર વચ્ચે મૂકી દીધા છે. આમાં પણ જોઈએ તો ત્રણ મૂકેલા છે, આઈ પછી પણ ત્રણ અને અહીંયા પણ ત્રણ મૂકેલા છે. તો આગળનો મૂળાક્ષર મેળવવા માટે ત્રણ મૂકી અને ચોથું લઈ લે એટલે કે આપણો જવાબ થઈ જશે બી. કમ્પ્લીટ. આગળ જોવી D H M S. D H M S આપણે જોઈ લઈએ કે ડી એચ એમ અને એસ ચાર આપણને મૂળાક્ષર આપેલા. પહેલો મૂળાક્ષર અને બીજા મૂળાક્ષર વચ્ચેનો વચ્ચે આવેલા મૂળાક્ષર ત્રણ છે, એના પછીના બે મૂળાક્ષર વચ્ચે ચાર છે, અહીંયા પાંચ મૂળાક્ષર આપેલા છે. તો આગળના બે મૂળાક્ષર એટલે કે એસ પછી જે આપણે શ્રેણીમાં બનતો બંધ બેસતો મૂળાક્ષર આવશે એના બંને વચ્ચે કેટલા મૂળાક્ષર આવેલા છે? છ. તો અહીંયા જોઈ લઈએ કે ત્રણ અને ત્રણ છ મૂળાક્ષર પછીનો આપણો મૂળાક્ષર કયો થશે? ઝેડ. તો આમાં જોવી તો આપણો એ ઓપ્શન આવે છે. કમ્પ્લીટ. આગળ જોઈ કે A A B A C A અને ડી. આમાં કંઈક બે શ્રેણી અથવા તો એક શ્રેણીમાં વચ્ચે એક સળંગ મૂળાક્ષર મૂકી દીધો. જેમ કે એ બી સી ડી મૂકેલા વચ્ચે એક મૂળાક્ષર પછી એક એ મૂકવાનો, એ પછી એક, બી પછી એક એ, સી પછી એક એ અને ડી પછી પણ એક એ. તો આપણો જવાબ શું થઈ જાય છે? ડી પછી એક એ. તો અહીંયા આપણને એ આપેલો છે. પણ આના આગળનું પદ મેળવવું હોય એટલે કે ડી પછી એ આવે, એ પછી શું આવશે? એ બી સી ડી અને એના પછીનું મૂળાક્ષર એટલે કે ઈ આવશે. કમ્પ્લીટ. આગળ જોઈ કે U R P M K. તો અહીંયા જોઈ લઈ કે you R P M અને કે. તો આમાં સંબંધ જોવી you R P M અને કે. તફાવતમાં અહીંયા બે છે, અહીંયા એક છે, અહીંયા પાછા બે મૂળાક્ષર છે, અહીંયા જોઈ તો એક મૂળાક્ષર છે. એટલે કે ક્રમિક જોવી તો અહીંયા બે મૂળાક્ષરનો તફાવત છે, બંને મૂળાક્ષર વચ્ચે રહેલા મૂળાક્ષર. અહીંયા એક મૂળાક્ષર છે, પાછા બે મૂળાક્ષર કર્યા, અહીંયા પાછો એક મૂળાક્ષર કર્યો. એટલે આગળ જઈ એટલે કે ઊંધી આપણે જમણી બાજુથી ગણી તો બે એક બે એક એવી રીતે તફાવત રાખેલા છે. તો અહીંયા બે મૂળાક્ષર એટલે કે અહીંયા એકનો તફાવત હતો મૂળાક્ષરનો, તો અહીંયા બે મૂળાક્ષર મૂકી અને ત્રીજું મૂળાક્ષર એટલે કે એચ આપણો જવાબ થશે. તો જોઈ તો અહીંયા એચ આપણો જવાબ છે.
આગળ જોઈ A Z B Y C X. આવો એક એમસીક્યુ આપણે આવી ગયો કે જેમાં અલગ અલગ અક્ષર હતા, પણ અહીંયા કેવી રીતે આપેલા છે? એક જોડીમાં આપેલા. જોઈ તો એ ઝેડ એટલે કે પેલો મૂળાક્ષર અને છેલ્લો મૂળાક્ષરની એક જોડ, એના પછી આગળ જોયું તો છેલ્લેથી બીજો અને પહેલેથી બીજો, પહેલોથી બીજો અને છેલ્લેથી બીજો, પહેલેથી ત્રીજો અને છેલ્લેથી ત્રીજો, એટલે કે આવી રીતની જોડ બનાવેલી છે. તો હવે આગળની જોડ આપણે ત્રીજી નહીં ચોથી જોડ મેળવવી હોય તો ડી અને ડબલ્યુ, તો ડી ડબલ્યુ આપણો ક્યાં થશે? એમાં આપણને આપેલો છે કમ્પ્લીટ. આગળ જોઈ કે B F J N R V Z D H L. તો બી થી શરૂઆત કરીએ, આપણને જ્યાં આપેલું છે બી, પછી એફ, પછી જે, પછી એન. તો આમાં ક્રમશઃ જોઈએ તો આપણને ત્રણ ત્રણ નો ગેપ આપેલો હોય એવું લાગે છે. આમ જોતા આપણને તરત એવું લાગે કે આ બહુ અઘરી શ્રેણી હોય એવું લાગે, પણ લાંબી છે એટલે આપણે કન્ફ્યુઝ થવાનું નહીં. જોઈ લેવાનું, આપણી મૂળાક્ષરો લખેલા હોય એમાં હાઇલાઇટ કરી લેવાનું એક વખત. તો ત્રણ ત્રણ નો ગેપ આપેલો છે, તો આગળ જોવી કે એન પછી આર, તો અહીંયા પણ ત્રણ નો ગેપ છે. વી, તો અહીંયા પણ ત્રણ નો ગેપ છે. ઝેડ લઈ તો અહીંયા પણ ત્રણ નો ગેપ છે. ઝેડ થી મેં કીધું એમ પાછું આપણે એબીસીડી થી શરૂઆત કરવાની થાય. તો અહીંયા એબીસી એટલે કે ત્રણ નો ગેપ છે, પછી પાછો ડી આવ્યો તો એના પછીનો ત્રણ નો ગેપ એટલે કે એચ, એના પછી ત્રણ નો ગેપ એટલે કે એલ. તો હવે આગળનો મૂળાક્ષર આપણે મેળવવો હોય તો એના પછી એટલે કે એલ પછી ત્રણ મૂળાક્ષર મૂકી દેવાના, એમ, એન અને ઓ, એટલે કે ચોથો મૂળાક્ષર આપણો શું થશે? પી. તો આપણે ઓપ્શન સી માં આપેલો છે જવાબ. આગળ જોઈ કે B C E G K, તો આમાં જોવી કે બી પછી સી ઈ જી અને કે. જોવો તો કંઈક તફાવત દેખાય છે કઈ મૂળાક્ષરનો? તો અહીંયા જીરો નો તફાવત, જે કે મૂળાક્ષર મૂકેલા નથી, અહીંયા એક મૂળાક્ષર છે, અહીંયા પણ એક છે ને અહીંયા ત્રણ છે. તો અહીંયા હવે તમે કંઈક સંખ્યા ઉપર જાઓ, મૂળાક્ષરના ક્રમ ઉપર, એટલે કે એક બે ત્રણ ચાર જે આપણા ઉપર ક્રમ લખેલા છે એના ઉપર. તો આમાં જોયું તો કંઈક આ બે બીજા નંબરના ક્રમે છે, આ ત્રીજાના, આ પાંચમા, આ સાતમા અને અગિયારમાં. આ સંખ્યા તમને જોતા ખબર પડી જાય કે આ સંખ્યા કંઈક આપણને અવિભાજ્ય સંખ્યાઓ આપેલી છે. કેવી સંખ્યાઓ આપેલી છે? અવિભાજ્ય સંખ્યાઓ. તો અવિભાજ્ય સંખ્યામાં બીજું, ત્રીજું, પાંચમું, સાતમું અને અગિયારમો મૂળાક્ષર લીધો તો અગિયારમા મૂળાક્ષર પછીનો મૂળાક્ષર કયો મળશે આપણને? તેરમો મૂળાક્ષર એટલે કે એમ આપણો જવાબ થશે. તો આમાં એમ જોઈ લઈ, જવાબ બી ઓપ્શનમાં આપેલો છે આપણને. આગળ જોવી કે W U S Q O, W U S Q અને ઓ. અહીંયા તો આ જેમ ઓલામાં ત્રણ અને ચારનો ગેપ હતો, એવી રીતે આમાં સળંગ એક મૂળાક્ષરનો ગેપ આપણને આપેલો છે. તો આમાં જોઈ લઈ કે અહીંયા વી, ટી, આર અને બી એક એક મૂળાક્ષર મૂકી અને એક મૂળાક્ષર લીધેલો છે. તો અહીંયા ઓ પછીનું પદ લેવાનું થાય તો ઊંધી સાઈડ હાલવાનું, એટલે કે એન પછીનું એમ આપણો જવાબ થશે. તો આપણને સી માં ઓપ્શન આપેલો છે કમ્પ્લીટ. આગળ જોવી A C F J O અને પછી પ્રશ્નાર્થ ચિહ્ન અને પાછળ બી આપણને આપેલો છે. તો એ સી એફ જે ઓ અને પછીનું આપણને નથી આપ્યું, પણ એના આગળના પદ પછી પાછો બી મળે છે. તો એ અત્યારે હાઇલાઇટ નથી કરતા, પણ પહેલા સંબંધ જાણી લે આના ઉપરથી કે કંઈક એક મૂળાક્ષર મૂકેલો છે, પછી બે મૂળાક્ષર છે, પછી ત્રણ છે, પછી ચાર મૂળાક્ષર છે અને એના પછી પાંચ મૂળાક્ષર મૂકી દે. એક, બે, ત્રણ, ચાર, પાંચ મૂળાક્ષર મૂકી અને યુ આવે અને છ મૂળાક્ષર પછી બી મળે છે કે નહીં જોઈ લે. તો ત્રણ, બે, પાંચ ને એક, છ પછી આપણને બી મળી જાય છે. તો આપણી શ્રેણી પ્રમાણે એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચનો ગેપ એવી રીતના ક્રમશઃ ગેપ આપેલા છે. તો આપણો જવાબ શું થશે? કમ્પ્લીટ. સારું, અહીંયા આપણે અંગ્રેજી મૂળાક્ષરની શ્રેણીઓ વિશે ભણ્યા. અગાઉના બે લેક્ચર જેને ના જોયા હોય એ જોઈ લેજો, તો આપણને સમજવામાં મજા આવે. અને આવતા લેક્ચરમાં અંગ્રેજી મૂળાક્ષરની શ્રેણી અને એના સિવાયના સંખ્યા શ્રેણી, આ બંનેનું મિશ્રણમાં, એટલે કે બંનેનું મિશ્રણ કરી અને એક નવી શ્રેણી બને એ શ્રેણી વિશે આપણે અભ્યાસ કરશું. અસ્તુ.